અરવલ્લી જીલ્લાના ધનસુરાની કેશરપૂરા પ્રાથમિક શાળામાં તાળાબંધી. કેશરપૂરા પ્રાથમિક શાળામાં ગ્રામજનો દ્વારા કરવામાં આવી તાળાબંધી. તાળાબંધી કરાતા 100થી વધુ બાળકો શિક્ષણ કાર્યથી વંચિત. શાળામાં ઉચાપત થઈ હોવાના આક્ષેપ સાથે કરવામાં આવી તાળાબંધી. ઉચાપત મામલે અગાઉ ઉચ્ચ કક્ષાએ કરવામાં આવી હતી રજૂઆત, તો રજૂઆત બાદ પણ કાર્યવાહી ન થતાં કરવામાં આવી તાળાબંધી. ગ્રામજનો દ્વારા શિક્ષકની બદલી કરવાની માંગ યથાવત.
નમસ્કાર, મારું નામ પરમાર ચેતનસિંહ પ્રતાપસિંહ, ગામ કેશરપુરા, તાલુકો ધનસુરા અને જિલ્લો અરવલ્લી. આજે અમે ગામ લોકો અહીંયા એટલા માટે ભેગા થયા છીએ કે એક મહિનાથી લગભગ 9/8/2024ના દિવસે અમે જિલ્લા શિક્ષણ અધિકારી ડીપીઓ સાહેબને અરજી આપી હતી, પણ અત્યાર સુધી તેમને અત્યાર સુધી આ કંઈ કાર્યવાહી કરી નથી. એટલા માટે અમે ગ્રામજનો અહીં તાળાબંધી કરી છે. જ્યાં સુધી ડીપીઓ સાહેબ અહીંયા આવશે નહીં ત્યાં સુધી અમે આ તાળું ખોલશું નહીં. જે ડીપીઓ આવશે અને આની કાર્યવાહી કાયદેસરની થશે ત્યારે જ અમે આ તાળાબંધી ખોલશું, એવી અમારા ગામ લોકોની માગ છે.
કઈ વાત છે?
કાર્યવાહી કે એસએમસી ઉપાધ્યાયમાં જે આ શિક્ષક અત્યાર સુધી 10 વર્ષથી અમને કોઈ હિસાબ આપ્યા નથી, કોઈ એસએમસી કમિટીના સભ્યોને બોલાવ્યા નથી અને કોઈ પણ જાતનો કોઈ એમને હિસાબ આપ્યો નથી, ગ્રાન્ટો કોઈ વિકાસમાં વાપરી નથી, શૌચાલય કોઈ સારામાં બતાવ્યા નથી એમને. એટલા માટે અમે એવી માંગ કરીએ છીએ કે આ શિક્ષક અમારે એમના ઘેરથીની પણ અહીંયાથી બદલી થઈ જોઈએ અને એ બીઆરસીમાં છે, બીઆરસીમાંથી પણ એમની બદલી થઈ જોઈએ, એ અમારી માંગ છે. અને મુખ્યમંત્રીને અને શિક્ષણ મંત્રીને અમારો આ વિડીયો viral થાય અને તેમના સુધી પહોંચે અને આમને કડકમાં કડક કાર્યવાહીની સજા થાય એવી અમારી માંગ છે ગામ લોકોની.
સોલંકી નરેશ ભૂપતસિંહ, ગામ કેશરપુરા, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી. આજનો વિષય એવો હતો કે અમે આજે તારાબંધી કરી છે. તારાબંધી કરવાનું એ કારણ એક જ છે કે 9/8/2024એ જિલ્લા પંચાયતમાં ડીપીઓના મેં અરજી કરી હતી, બરાબર. તો અરજી કર્યા પછી આજથી લગભગ 20થી 25 દિવસ જેવું થઈ ગયું, તે છતાં કોઈ એક્શન લેવામાં આવી નહીં. ડીપીઓને વારંવાર રજૂઆત કરી, ગાંધીનગરે મેં સર્વ શિક્ષણ અભિયાનમાં જ્યાં તેઓ આગળ અરજી કરી અને જે શાળામાં ઉચાપત થઈ છે આચાર્ય થકી, અને અમારી ગામજનોની એક જ માંગ છે કે આચાર્યની એ બદલી થાય બીઆરસીમાંથી, પ્લસ અત્યારે જે હાલમાં રીટાબેન જે છે એમની બદલી થાય. બસ એ મુદ્દો હજુ સુધી કોઈ પણ પ્રકારના કોઈ એક્શન લેવામાં આવ્યા નથી હજુ સુધી, બરાબર. એટલા માટે આજે અમે તાળાબંધી કરી છે શાળામાં અને દરેક ગ્રામજનો અત્યારે અહીંયા ઊભા છીએ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.